નમસ્કાર દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે વાત કરવી છે દોસ્તો આજે ઉમૈયા ધામની. જ્યારે ઉમૈયા ધામની વાત કરવામાં આવે તો હળવદ શહેર વિસ્તારમાં ઉમૈયા કન્યા છાત્રાલય આવેલી છે, જેની અંદર બાળાઓ અત્યારે રમઝૂમ કરી રહી છે. નવરાત્રીના નવ દિવસ એટલે કે ખેલૈયાઓના દિલમાં તો ખનખનાટ ને ધનધનાટ ને મન ભરીને નાચી રહ્યા છે. ત્યારે તમે જે જુઓ તે આ હળવદની એક ઉમૈયા ધામની અચૂક મુલાકાત લઈ. શું નામ છે તમારું?
મારું નામ ખુશી છે. હું આ હોસ્ટેલમાં રહું છું. આ નવરાત્રિનું આયોજન ખૂબ સરસ રીતે કર્યું છે. અમને આમાં ખૂબ મજા આવી છે અને હું અમારા આયોજકશ્રીઓને બધાને ધન્યવાદ કહું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ, વેરી ગુડ, મસ્ત કામ.
કરો, પૂછો, હાલો પૂછો પૂછો.
ઉમાધામ હળવદ ખાતે આ પહેલી વખત માતાજીનું મંદિર બન્યું. આ પવિત્ર જગ્યા ઉપર જ્યારે પહેલી વખત ઉમિયા પાટીદાર નવરાત્રિ મહોત્સવનું આયોજન થયું છે. ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા, સારા કલાકારો અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બાળાઓ, દીકરીઓ માં ઉમાના ગુણગાન ગાય અને એમનો રાસ રમે છે. તો પાટીદાર સમાજ આ નવરાત્રિ મહોત્સવનો આયોજક છે. એટલે સમગ્ર પાટીદાર સમાજ વતી પાટીદાર સમાજની હળવદ શહેર તથા હળવદ તાલુકાના તમામ ગામડાઓના દીકરીઓને અમે વિનંતી કરીએ છીએ કે આપ મા ઉમિયાના દર્શન કરવા આવો અને સાથે સાથે આ નવરાત્રિના પવિત્ર તહેવારમાં આપ પણ રાસ રમવામાં જોડાઓ એવી અમારી નમ્ર અપીલ છે. અને ખૂબ જ સરસ મજાનું આયોજન છે. તો અમારી અપીલ છે કે બધી હળવદ શહેર તથા હળવદ તાલુકાના પાટીદાર દીકરીઓ આ નવરાત્રિ મહોત્સવમાં રાસ રમવા આવે એવી અમારી વિનંતી છે.
આજે નવરાત્રિનો ત્રીજો દિવસ, ત્રીજી રાત, ખેલૈયાઓને કેવી મજા કરાવી છો ને કેવા અહીંથી ગરબા રજૂ કરી રહ્યા છો તમે?
જય માતાજી. મારું નામ મનોજ સાંઈરામ છે અને હું મોરબીથી છું. મને આ દીકરીઓ સાથે રમવાની અને ગાવાની એટલી બધી મજા આવે છે કે આમ મને એક સાક્ષાત એવો ભાવ થાય છે કે સાક્ષાત નવદુર્ગા જ્યારે આ ચાચરના ચોકમાં રમતી હોય બાળા સ્વરૂપે, ત્યારે કંઈક અલગ જ અંદાજથી અમને ગાવાની મજા આવે છે અને દીકરીઓ પણ સામે એટલું બધું આમ અલગ અંદાજથી રમી શકે છે અને અમને ખૂબ જ મજા આવે છે આ દીકરીઓની સાથે રમવાની અને રમાડવાની અને ગાવાની. કારણ કે આજનો આ ત્રીજો દિવસ માતાજીના નવલા નવરાત્રિનો ઉમાધામ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ હળવદની આ પટાણગઢમાં જ્યારે પ્રથમવાર આયોજન થઈ રહ્યું છે અને એમાં પણ ગુજરાતનું ગુંજતું એવું નામ એટલે કે Ramesh Bhadra present, Hemang Bhadra present, Anjali event અને એપલ ઇવેન્ટના તમામ કલાકારો, સાજિંદાઓ અને આરબી સાઉન્ડના સથવારે અમે મન મૂકીને રમીએ છીએ, ગાઈએ છીએ અને ઝૂમીએ છીએ. જય માતાજી.
મહોત્સવ ચાલે છે ત્યારે ઉમૈયા નવરાત્રીને કંઈક ઉત્સાહ જ કંઈક અલગ છે, શું કહેવું છે એના વિશે?
ઉમાધામ હળવદમાં ભવ્યાતિ ભવ્ય પ્રતિષ્ઠિત ફર્સ્ટ ક્લાસ મજાનું મંદિર બન્યું છે, તો મા ઉમાના સાક્ષાત બેસણા હોય ત્યાં કંઈક અલગ જ હોય અને ઉમાધામનું આયોજન હોય એટલે ક્યારેય ઓછું ન હોય. સોએ સો ટકા એમાં બધાનું ઇન્વોલ્વમેન્ટ હોય છે અને અમારા આગેવાન જસુભાઈ પટેલની આગેવાની હેઠળ અને દિવ્યાંગભાઈની આખી યુવા ટીમ સખત મહેનત કરીને આ સુંદર મજાનું ભવ્યથી ભવ્ય આયોજન કર્યું છે. સાથે સાથે તમામ સ્પોન્સરશ્રીનો સહકાર પણ ખૂબ સારો મળ્યો છે, જેથી કરીને અમારી જે દીકરીઓ છે, દોઢસોથી બસો દીકરીઓ અમારી હોસ્ટેલની, એ બધી તો રાસ રમે છે, ગરબે ઘૂમે છે, પણ હળવદની આજુબાજુની જનતા પણ અહીંયા લાભ લેવા માટે આવે છે. ફૂલ સુંદર મજાની વ્યવસ્થા છે, સારું કલાકારનું વૃંદ છે, સારા સંગીતકારો છે, સાથે સાથે ચા પાણી નાસ્તાની ભવ્ય વ્યવસ્થા કરેલી છે. તમામ દીકરીઓ ભરપેટ નાસ્તો પણ કરે છે અને ખૂબ જ મજાના ખેલૈયાઓ રંગે રમે છે.
Okay, start.
જય માતાજી, મારું નામ છે ગીલા મકવાણા રાજપૂત અને હું જો કે હળવદમાં પહેલી વાર નવરાત્રિ કરવા આવી રહી છું અને મને બહુ જ મજા પણ આવે છે. અને ખાસ અમારે અંજલિ ઇવેન્ટ રમેશભાઈ ભદ્રા એમના કોન્ટેક હસ્તક હું અહીંયા આવેલી છું અને ખાસ કરીને મજા વધારે એટલે આવે છે, નવરાત્રિ તો ઘણી કરી છે પણ અહીંયા માત્ર ને માત્ર માતાજીની આરાધના થાય છે. નાની નાની દીકરીઓ રમતી હોય છે તો અમને પણ અહીંયા ગાવાની બહુ મજા આવે છે અને માન મોભો મર્યાદા અને સંસ્કૃતિને સાથે રાખીને અહીંયા નવરાત્રિનું આયોજન થાય છે તો ખૂબ સરસ સુંદર મજાનું આયોજન છે અને અમને બધાને ખૂબ સરસ મજા આવે છે. જય માતાજી.
મિત્રો, આજે ઉમૈયા જ્યારે નવરાત્રી મહોત્સવ ઉજવી રહી છે હળવદના પટાગણમાં, ત્યારે ત્યાંની દીકરીઓ શું કહી રહી છે જરા જોતા તો રહો. શું નામ છે તમારું?
ડોલીબેન.
અરે ડોલીબેન, ઘણા ઘણા નવરાત્રીના દિવસો ચાલી રહ્યા છે, શું કેવું છે નવરાત્રીમાં?
બસ, ઉમાધામમાં નવરાત્રી આજે ત્રીજો દિવસ છે. બહુ સરસ, બહુ સરસ ગરબા ગવાય છે, ઘણા બધા લોકો આવે છે.
આમાં જુઓ,
અમે હોસ્ટેલમાં રહીએ છીએ પણ આમ રમવાની બહુ મજા આવે છે.
કેટલા ધોરણમાં ભણો?
અગિયાર.
અગિયાર, science, arts, commerce, good.
art.
મિત્રો, ખાસ કરીને વાત કરવામાં જો અગિયાર આર્ટ્સની જે દીકરીઓ છે એ આજે રૂમ ઝૂમી રહી છે. શું રૂમ જમી રહી છે? વાત કરવી છે નવરાત્રીના મહોત્સવની. નવ દુર્ગાના નવ માતાના નામ ખબર?
હા, એમ.
ક્યાં ક્યાં માતાજી છે? ચાલો એક માતાજીનું નામ બોલો.
અંબેમાં.
અંબેમાં. સરસ. બીજા બહેનોનું શું ખબર છે?
આદ્ય શક્તિમાં.
આદ્ય શક્તિમાં, નવદુર્ગામાં. બીજું નવદુર્ગાના નામ કોને ખબર છે?
બહુચરમાં.
બહુચરમાં.
ઉમૈયામાં. સરસ. બીજું?
બહુચરમાં.
બહુચરમાં.
બહુચરમાં. બીજું કોઈ?
ચામુંડમાં.
ચામુંડમાં.
વાહ, વેરી ગુડ. સ્ક્યુ.
વરમોરા ઋત્વી અશોકભાઈ, અગિયાર આર્ટ્સ.
હા, આમાં નવરાત્રી મહોત્સવ ચાલી રહી છે, ત્રીજો દિવસ છે. આજે અમે અમારી છાત્રાલયની છોકરી રૂમઝૂમથી રમી રહી છે. માં ઉમીના ભરોસે આજે ત્રીજો દિવસ રમી રહી છે હળવદમાં.
આયોજક કોણ છે?
ગોઠી જસુભાઈ.
સોરી, કાટ કરો. શું નામ છે તમારું?
જાનવી. હું ઉમા કન્યા વિદ્યાલયની અહીંયા હું શિક્ષણ મેળવું છું. અહીંયા અમારે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું અને મારા ફ્રેન્ડ્સ અમે બધા ખૂબ જ મજા કરીએ છીએ. અમારા જસુ સર, અમારું ઉમિયાધામ બન્યું, અમારા કડવા પાટીદારની માં જ્યારે અહીંયા અમારા આંગણે આવી ત્યાર પછી અમારે ખૂબ જ મસ્ત આયોજન કરવામાં આવ્યું છે. અને અમારા જસુ સર, એમને તો હું thank you thank you thank you very very thank you કહેવા માગું છું. એમને અમને આવી રીતે રમાડ્યા અને અમને આવો આનંદ મેળવરાવ્યો, તો thank you Jasu sir.
નામ છે તમારું?
મારું નામ યશા છે. હું ધોરણ દસમાં ભણું છું.
સરસ.
અમે હોસ્ટેલમાં રહીએ છીએ. અહીંયા નવરાત્રિનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા મોટું ઉમિયામાનું મંદિર છે અને ભવ્ય જગ્યા છે અહીંયાની.